સુરતના સચિન વિસ્તારમાં જર્જરિત મકાન તૂટી પડતા સાત લોકોના કરુણ મોત નીપજવા પામ્યા હતા. આ દુર્ઘટનાથી સફાળા જાગેલા તંત્ર દ્વારા જર્જરિત મકાન ખાલી કરાવવા માટે કાર્યવાહી શરૂ કરાઈ છે. જેમાં સચિનના કંસાડ વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના આ જર્જરિત મકાન ખાલી કરાવતી વખતે દુર્ઘટના સર્જાઈ હતી. મકાનની ગેલેરીનો ભાગ તૂટી પડતા મહિલાઓ ઇજાગ્રસ્ત થવા પામી છે. સુરતના સચિન વિસ્તારમાં એક જર્જરિત મકાન તૂટી પડતા સાત લોકોના મોત નીપજવા પામ્યા હતા. આ દુર્ઘટનાથી સફાળા જાગેલા તંત્ર દ્વારા જર્જરિત મકાન ખાલી કરવા માટે કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. સુરત મહાનગરપાલિકાની સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા સચિન કંસાડ વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં કાર્યવાહી શરૂ કરાતા સ્થાનિકોએ તેનો વિરોધ કર્યો હતો. તો જર્જરિત મિલકતોમાં ડીજીવીસીએલની ટીમ અને મહાનગરપાલિકાની ટીમ પાવર અને પાણી કામ માટે પહોંચી હતી. મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આનો વિરોધ કરી રહ્યા હતા. તે સમયે એક બિલ્ડિંગમાં દુર્ઘટના બની હતી. મકાનની ગેલેરીમાંથી લોકો બહાર ઊભા હતા. અચાનક ગેલેરીનો ભાગ ધરામ થઈને ધરાશાયી થયો હતો, જેમાં લોખંડની ગ્રીલ તૂટી પડતા ટેકો લઈને ઊભેલી કેટલીક મહિલાઓ નીચે પટકાઈ હતી. ગેલેરીનો ભાગ નીચે પટકાતા કેટલીક મહિલાઓ નીચે ઊભી હતી, તે તમામને ઈજા પહોંચવા પામી હતી. સદનસીબે કોઈને ગંભીર ઈજા ન થતા તમામનો જીવ બચી જવા પામ્યો છે. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો.
સચિન વિસ્તારમાં જે સ્લમ બોર્ડ આવેલું છે, જેને જર્જરિત છે, જે અત્યારે ચોમાસાની સિઝનમાં અને બીજી કોઈ અનિચ્છનીય દુર્ઘટના ન બને એના માટે ગુજરાત હાઉસિંગ બોર્ડના અંડરમાં આવે છે. એને ડિમોલિશની કાર્યવાહી આગળ આગળ વધારવાની હોય આવતીકાલે, એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ, ડીજીવીસીએલના કર્મચારીઓ ત્યાં આગળ આનુષંગિક કાર્યવાહી કરવા ગયા હતા, ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા રોડ ઉપર આવી ગયેલા હતા અને એમને સમજાવી, રોડ પર આવતા હતા ત્યારે જ પોલીસ સ્ટાફે સમજાવી, એમને બોલાવી, એમને આ હાઉસિંગ બોર્ડના પ્રાંગણમાં એક સમજની મિટિંગ કરી અને સમજ કરી છે અને એ લોકો બી કરી ગયા છે.
જે એ લોકોનો વિરોધ શાનો હતો?
એમનો વિરોધ એ હતો કે જે આ જર્જરિત મકાન છે એ એ ડિમોલિશ કરવાના છે, કારણ કે એનાથી કોઈ પણ દુર્ઘટના બની શકે, તંત્રનું એ કહેવું હતું. પરંતુ એમનો વિરોધ હતો કે અમને કોઈક, અમે ક્યાં જઈએ, કે અમારા માટે બીજી કોઈ શું છે વ્યવસ્થા, એ બાબતે એમનો પ્રશ્ન હતો. તો અમે પોલીસ તરીકે તો એમને સમજાયા હતા કે તમે આ બનાવો, એ સમજી પણ ગયા હતા અને તુરંત ક્લિયર થઈ ગયું હતું. જી.
સુરતના સચિન વિસ્તારમાં બિલ્ડિંગ દુર્ઘટના બાદ તંત્ર દ્વારા જર્જરિત બિલ્ડિંગો ખાલી કરવાની કવાયત તેજ કરાઈ છે. તે સચિન કંસાડ વિસ્તારમાં જર્જરિત બિલ્ડિંગોના નળ અને વીજ કનેક્શન કાપવાની કામગીરીનો કરી રહેલા વિરોધ વચ્ચે ગેલેરીનો ભાગ પડતા મહિલા ઇજાગ્રસ્ત થવા પામી હતી. જોકે પોલીસે તમામને સમજાવીને કામ પાર પાડ્યું હતું. Bureau report, G twenty news.